ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉંટિયા ગામેથી પોલીસે દેશી દારૂ અને ભઠ્ઠીમાં દારૂ ગાળવાના વોશ અને ફટકડી સહિત કુલ રૂપિયા 1,04,300ના મુદ્દામાલ સાથે દારૂ ગાળવાના ગુના હેઠળ એક ઇસમને ઝડપી લીધો હતો. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા પીઆઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ઉટિયા ગામનો અલ્પેશભાઈ ઉર્ફે લાલો કાંતિભાઈ વસાવા ગામના કબ્રસ્તાન નજીક છાપરું બનાવીને તેમાં દેશી દારૂ ગાળીને તેનું વેચાણ કરે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે રેડ કરતા ત્યાં છાપરા નીચે બે ચૂલા બનાવીને એલ્યુમિનિયમના તગારા, પીપ અને પાઇપોના ઉપયોગથી ભઠ્ઠી બનાવી હતી. છાપરામાં અને છાપરા બહાર મળીને કુલ ત્રણ ભઠ્ઠી બનાવેલ હતી અને તેનાથી દારૂ બનાવતો હતો. પોલીસ તપાસ દરમિયાન નાના મોટા કુલ આઠ જેટલા કારબાઓમાં તેમજ ચાર મીણિયા કોથળામાં રાખેલ પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલ દેશી દારૂ મળી આવ્યો હતો તથા છાપરાથી થોડી દૂર ઝાડી ઝાંખરામાંથી મળેલ 45 જેટલા બેરલોમાં દારૂ ગાળવાનો વોશ તેમજ બે મીણિયા થેલાઓમાં ભરેલ ફટકડી મળી આવી હતી. પોલીસે દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીના સ્થળ ઉપરથી મળી આવેલ દેશી દારૂ લીટર 190 કિંમત રૂપિયા 38,000, દારૂ ગાળવાનો વોશ લીટર 2,250 કિંમત રૂપિયા 56,200, ફટકડી કિલો 45 કિંમત રૂપિયા 2,250, ગરમ વોશ લીટર 300 કિંમત રૂપિયા 7,500 તેમજ એલ્યુમિનિયમના ત્રણ તગારા કિંમત રૂપિયા 300 મળી કુલ રૂપિયા 1,04,300ના મુદ્દામાલ સાથે અલ્પેશભાઈ કાંતિભાઈ વસાવા રહે ગામ ઉટિયા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.